તડકો લાગે તો ઊભો થાતો, છાંયો આવે તો મરી જાતો. જો કોઈ મહેનત કરે તો ફરી પાછો ઊભો થાતો, હવા આપો તો મરી જતો. બોલો, એ શું છે? એ છે પરસેવો. જો તે જાય તો પાછો ન આવે, પણ જઈ રહ્યો હોય તો એ નજર ન આવે. આખી દુનિયામાં ચર્ચા એની, એ તો સૌથી બળવાન ગણાતો. બોલો, એ શું છે? એ છે સમય. એક બગીચામાં અનેક ફૂલ ને તે ફૂલોનો છે એક રાજા. રાજા જ્યારે આવે બગીચામાં ત્યારે નાચતા ફૂલો આખા. બોલો, એ કોણ છે? એ છે ચંદ્ર અને તારા. ભરી બજારે થેલો લઈને આવ્યો ચોર, બંધ ડબ્બાનું તાળું ખોલી સામાન સઘળો લઈ જાતો. બોલો, એ કોણ છે? એ છે પોસ્ટમેન. રૂડો ને રૂપાળો ગોરો માખણ જેવો છું, માનો તો ભાઈ નહીં પણ બાળકોનો વહાલો મામો છું. બોલો, હું કોણ છું? હું છું ચાંદા મામા. જેમ જેમ સેવા કરતો જાઉં છું તેમ તેમ મારું કદ ઘટતું જાય છે. રંગબેરંગી મારો સ્વભાવ હોવા છતાં પાણી સાથે મળી જાઉં છું. બોલો, હું કોણ છું?
એ છે સાબુ. સુવાની એ વસ્તુ છે પણ શાકભાજીવાળો એ વેચે નહીં. ભાવ તો વધારે છે નહીં પણ ભારમાં એ ભારી છે. બોલો, એ શું છે? એ છે ખાટલો. અડધો છું ફળ અને અડધો છું ફૂલ. કાળો રંગ મારો છતાં સ્વભાવે મીઠો મધુર છું. બોલો, હું કોણ છું? એ છે ગુલાબજાંબુ. જ્યારે ખીલે એક ફૂલ, થાય અંધારું ડૂલ. બોલો, આનો જવાબ શું છે? આનો જવાબ છે દીવો. હાથી ઘોડા ફર્યા કરે પણ પગ એમના ચાલે ના. સવાર પીઠે ઘૂમ્યા કરે ને ફરવાની મજા લીધા કરે. બોલો, એ શું છે? આનો જવાબ છે ચકડોળ. કાગળની છે કાયા, અક્ષરની છે આંખ, અલક મલકની સહેલ કરાવે, ખુલે છે જ્યારે પાંખ. બોલો, એ શું છે? આનો જવાબ છે પુસ્તક. પંદર દિવસ વધતો જાય, પંદર દિવસ ઘટતો જાય, સૂરજની તો લઈને સહાય, રાત્રિભર પ્રકાશ પાથરતો જાય. બોલો, એ કોણ છે? આનો જવાબ છે ચંદ્ર. રંગે બહુ રૂપાળો છું, થોડું ખાઉં તો ધરાઈ જાઉં, વધુ ખાઉં તો ફાટી જાઉં. બોલો, હું કોણ છું?
આનો જવાબ છે ફુગ્ગો. પાણીનું અબુકલું ઢબુકલું છું, પાણીમાં જ રહીને ફરું છું, પાણીના તરંગોમાં નાચું છું, પાણીમાં જ તરવું મારું કામ છે. બોલો, હું કોણ છું? આનો જવાબ છે માછલી. લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાઈ. બોલો, આનો જવાબ શું છે? આનો જવાબ છે તરબૂચ. અબુકલું ઢબુકલું પવનથી હલકો થઈને આકાશમાં ઊંચે ચડું છું. મારા અનેક રંગ છે, નાના મોટાઓનો આનંદ મારી સાથે છે. બોલો, હું કોણ છું? આનો જવાબ છે પતંગ. આટકલી દળીને તે હીરે જડી, દિવસે ખોવાણી તે રાત્રે જડી. બોલો, એ શું છે? આનો જવાબ છે તારા. વડ જેવા પાન ને શેરડી જેવી પેરી, મોગરા જેવા ફૂલ ને આંબા જેવી કેરી. બોલો, એ શું છે? આનો જવાબ છે આંકડો. ચાલે છે પણ જીવ નથી, હલે છે પણ પગ નથી, ખવાય છે પણ ખૂટતો નથી, બેઠક છે પણ બાજટ નથી. બોલો, એ શું છે? આનો જવાબ છે હિંચકો. ધોળું ખેતર ને કાળા ચણા, હાથે વાવ્યા ને મોંએ લણ્યા. આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે.
તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.